ફેવિકોલ ચેમ્પીયન કલબ ફરી એકવાર પર્યાવરણની માવજત કરવાની શપથ લીઘી અને દર વખતની જેમ આ વખતે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. તો આવો પર્યાવરણને બચાવીએ અને વૃક્ષારોપણ કરીએ.
મારું નામ ગિરીશ પ્રજાપતિ. વૃક્ષારોપણનો કાર્યક્રમ છે નિકોલ નરોડા કૃષ્ણનગર વિસ્તારમાં. પીડીલાઇટ ફેવિકોલ કંપની તરફથી હોય છે. એમના બીજા બી અનેક કાર્યક્રમો હોય છે, જેમ કે <clears throat> શ્રમદાન દિવસ હોય છે. અમે દર વર્ષે આ વૃક્ષારોપણનો કાર્યક્રમ એક રાખીએ છીએ ઓગસ્ટમાં. ગયા વર્ષે એક વૃદ્ધાશ્રમમાં આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
અજય કુમાર ચૌધરી. હું વૃક્ષારોપણ કરું છું આજે કૃષ્ણાનગર નરોડા, બાપુનગર નરોડા, નિકોલ બધી જગ્યા કરું છું. અને આજે અમે કૃષ્ણાનગર વિસ્તારમાં વૃક્ષારોપણ કર્યો છે અને અમારા કાર્પેન્ટરનું કામ છે અને અમે એક NGO પર ચલાવીએ છીએ અને આ સંસ્થાનું કામ પર કરીએ છીએ. અને આ ફેવિકોલની તરફથી અમે લોકો આજે ભેગા થયા છે, 30થી 35 લોકો છે. તો અમે આ વૃક્ષારોપણ કરીએ, દર વર્ષે કરીએ છીએ. ગઈ વખતે કર્યો તો આ વખતે કરું. દર ઓગસ્ટ મહિનામાં અમે લોકો ગમે ત્યારે એકવાર વર્ષમાં વૃક્ષારોપણ કરીએ છીએ.